નમસ્કાર, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. લોકસભા ચૂંટણીને અનુલક્ષીને વડોદરા જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા કરાઈ રહી છે તડામાર તૈયારીઓ. પ્રાપ્ત માહિતી અનુસાર ગવર્મેન્ટ નર્સિંગ સ્ટાફ કોલેજ ખાતે તાલીમ આપવામાં આવી. ચૂંટણી દરમિયાન ફરજ પરના અધિકારીઓ અને કર્મચારીઓને તાલીમ આપવામાં આવી. Zonal presiding, assistant presiding officer સહિતને તાલીમ આપવામાં આવી. અકોટા વિધાનસભાના મતદાન મથકોમાં ફરજ બજાવનાર અધિકારીઓને માસ્ટર ટ્રેનર દ્વારા તાલીમ અપાઈ. પાંચસોથી વધુ અધિકારી કર્મચારીઓને તાલીમ આપવામાં આવી, ત્યારે મતદાનના દિવસે કોઈપણ પ્રકારની ફરિયાદો ન આવે અને ક્ષતિ ન રહે તેના માટે વિશેષ તાલીમ આપવામાં આવી. હિન્દી ભાષી અધિકારી અને કર્મચારીઓને પણ અલગથી તાલીમ આપવામાં આવી.
એકસો તેતાલીસ અકોટા વિધાનસભા અને વીસ સંસદીય મત વિસ્તાર આગામી લોકસભા ઇલેક્શનના અનુસંધાનમાં આજે પોલિંગ સ્ટાફને ટ્રેનિંગનું આયોજન નર્સિંગ કોલેજ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં ટ્રેનિંગની વિશેષ બાબત એ છે કે પચાસ પચાસનું ગ્રુપ બનાવી અને ટ્રેનિંગ આપવામાં આવે છે, જેથી વધુ સઘન ટ્રેનિંગ આપી શકાય અને જે પોલિંગ સ્ટાફ છે તે મતદાન મથક ખાતે ઉપસ્થિત રહી અને ખૂબ જ સુંદર કામગીરી કરી શકે.
વિશેષ કયા પ્રકારની બધાને સમજણ આપવામાં આવી છે?
ટ્રેનિંગમાં પચાસનું ગ્રુપ બનાવવામાં આવેલું છે. તેમાં જે ઇલેક્શનના દિવસે જે ફોર્મ્સ ભરવાના છે તે ફોર્મ્સ ભરાવી અને પ્રેક્ટિસ કરવામાં આવે છે. આ ઉપરાંત ઓડિયો વિડીયો ઓડિયો વિઝ્યુઅલ માધ્યમથી પણ તેમને ટ્રેનિંગ આપવામાં આવે છે અને પરીક્ષા બાદ એક નાની પ્રેક્ટિસ પેપર જેવું પણ લેવામાં આવે છે, જેથી કોઈ મૂંઝવણના પ્રશ્નો હોય તો તે સોલ્વ થઈ જાય છે અને તેમને કોઈ નિશ્ચિંતપણે ચૂંટણી પ્રક્રિયામાં જોડાઈ શકે તે માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે.
આપનું નામ?
ધવલ પટેલ, માસ્ટર ટ્રેનર, એકસો ત્રણ વિધાનસભા.
આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં વીસ વડોદરા સંસદીય મતદાર વિસ્તારમાં સમાવિષ્ટ એકસો તેતાલીસ અકોટા મતદાર વિભાગના જે પોલ ડ્યુટીનો જે સ્ટાફ છે, presiding officer, assistant presiding officer, એની ફર્સ્ટ લેવલની જે ટ્રેનિંગ છે, ફર્સ્ટ ટ્રેનિંગ, એ આજે આ નર્સિંગ કોલેજ ખાતે કન્ડક્ટ કરવામાં આવી રહી છે, જેમાં આપણા માસ્ટર ટ્રેનરો દ્વારા બહુ થિયરિટિકલ અને પ્રેક્ટિકલ તાલીમ, ઈવીએમ રિલેટેડ, સીલિંગ રિલેટેડ અને પ્રોસિજરલ જે ટ્રેનિંગ છે, સ્ટેચ્યુટરી, નોન સ્ટેચ્યુટરી જે પ્રોવિઝન છે, એ સાથેની ડિટેલમાં તાલીમ આપવામાં આવી રહી છે. મનોજ દેસાઈ, મામલતદાર, વડોદરા સિટી.